લાખોના ખર્ચે પરબ તો બની, પણ નળ નાખવાનું તંત્ર ભૂલી ગયું. મુસાફરો પાણી માટે તરસે છે. ડભોઈ. એક તરફ કેન્દ્ર સરકાર દેશના રેલવે સ્ટેશનોને આધુનિક બનાવી અમૃત ભારત સ્ટેશન હેઠળ કાયાકલ્પ કરી રહી છે, ત્યારે ડભોઇ રેલ્વે સ્ટેશન પર તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર પીવાના પાણીની પરબ તો બનાવી દેવામાં આવી છે, પરંતુ તેમાં નળ જ લગાવાયા નથી. શોભાના ગાંઠિયા સમાન પાણીની પરબ. રેલવે સ્ટેશન પર મુસાફરોની સુવિધા માટે પાણીની પરબનું બાંધકામ પૂર્ણ કરી દેવાયું છે, પરંતુ કોન્ટ્રાક્ટર અને રેલવે અધિકારીઓની આળસ કે બેદરકારીને કારણે હજુ સુધી ત્યાં નળ ફિટ કરવામાં આવ્યા નથી. પરિણામે કાળઝાળ ગરમી અને લાંબી મુસાફરીમાં આવતા મુસાફરો પાણી માટે ફાંફા મારી રહ્યા છે. મુસાફરોને આર્થિક ફટકો. ડભોઈ સ્ટેશન પરથી દરરોજ દસથી બાર ટ્રેનો પસાર થાય છે. વડોદરા, છોટાઉદેપુર અને પ્રવાસનધામ સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે એકતાનગર જતી ટ્રેનોના મુસાફરોનો અહીં મોટો ધસારો રહે છે. પીવાના પાણીની વ્યવસ્થા ન હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગના મુસાફરોને ફરજિયાતપણે બહારથી વીસ રૂપિયા ખર્ચીને પાણીની બોટલ ખરીદવી પડે છે. સ્ટેશન પર મફત પાણીની સુવિધા હોવા છતાં તેનો લાભ માત્ર નળના અભાવે મળી રહ્યો નથી. મુસાફરોની મુખ્ય માંગ. આધુનિકીકરણના મોટા દાવાઓ વચ્ચે પાયાની જરૂરિયાત એવી પીવાના પાણીની સુવિધા ખોરવાતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો અને મુસાફરોની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે પરબ પર નળ લગાવી તેને ચાલુ કરવામાં આવે, બેદરકાર કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે, મુસાફરોને પડતી હાલાકીનો કાયમી ઉકેલ લાવવામાં આવે. સરકાર સ્ટેશનોને આધુનિક બનાવવાની વાતો કરે છે, પણ અહીં તો બનેલી પરબમાં નળ નાખવાનું પણ તંત્રને યાદ રહેતું નથી. અમારે નાછૂટકે મોંઘા ભાવનું પાણી ખરીદવું પડે છે.